સૌથી મોટો સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે રાજકોટની અંદર શું અત્યારે અનેક એવા અધિકારીઓનો રાફડો ફાટ્યો કે જેઓ રિટાયર થઈ ગયા, તેઓ અત્યારે અધિકારી નથી, છતાં પણ તે ભ્રષ્ટાચાર આદરી રહ્યા છે કે કેમ, કે તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ભ્રષ્ટાચાર આદર્યા છે? આ સવાલ એટલા માટે થાય કારણ કે રાજકોટની અંદર જ્યારે સૌથી ભયાનક અગ્નિકાંડ થયો ત્યારે તેમાં જ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસ અને તેના ઘરેથી કરોડો રૂપિયા સાથે તે ઝડપાઈ ગયો. જે બાદ ફરી એક વખત એક એવા અધિકારીનું નામ સામે આવે છે કે જે શહેરના પૂર્વ સિટી એન્જિનિયર છે, તેમનું નામ છે અલ્પા મિત્રા. આ નામ એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કારણ કે તેમાંના ઘરેથી અનેક ફાઇલો, RMC ની અનેક ફાઇલો મળી આવી છે કે જેમાં કંઈક કૌભાંડ થયા હોય તેવા આક્ષેપો પણ લાગી રહ્યા છે. જ્યારે આ સમગ્ર મામલે તેમને પૂછવામાં આવ્યું કે શું છે, ત્યારે તેમણે તો પોતાનો બચાવ કરતા હોય તેમણે કહ્યું કે હું તો બારે હતી અને મારા ફાઇલ કોણ મૂકી ગયું છે તેની મને જાણ જ નથી. જોકે રાજકોટની અંદર મહત્વની વાત એ બને છે કે નવા કમિશનરની નિયુક્તિ થાય છે મ્યુનિસિપલ કમિશનરની, તેઓ તરત જ એક્શન મોડમાં દેખાય છે અને આવા જેટલા પણ અધિકારીઓ છે તેમના કાચા ચીઠ્ઠા હવે ખુલતા હોય, ઉઘાડા થતા હોય તેમ લાગે છે. આ સમગ્ર મામલો જ્યારે બન્યો ત્યારે એ કમિશનરે શું કહ્યું સાંભળો.
અમને એક એવી માહિતી મળેલી હતી કે તમારા જે નિવૃત્ત અધિકારી છે તેઓના ઘરે એ ફાઇલો નિકાલ માટેની એક કાર્યવાહી ચાલુ રહી છે. એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય, ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે Vigilance શાખા છે એ Vigilance અધિકારીના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે, અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી. ત્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા, આવી મહાનગરપાલિકાના કામોને લગતી એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી. એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે.
સર, શું કઈ પ્રાથમિક રીતે સર કોઈ જાણ્યું, કારણ કે જે આઠ જેટલા ઇજનેરો છે ત્યાં ફાઇલ દેવા ગયા હતા, શું શા માટે ફાઇલ શું માહિતી?
એ કાલે જે સ્થળ ઉપર જે ઘટના બની એનાથી લગભગ ચાલીસેક જેટલી ફાઇલો એમના ઘરે હતી એવું જાણવા મળેલું છે અને ફાઇલોની સાથે સાથે એ કામને લગતા બિલના રજિસ્ટર અને અમુક સંખ્યામાં મેજરમેન્ટ બુક એટલે એમબી પણ ત્યાંથી મળી આવેલી છે. એટલે સમગ્ર કામગીરીનું પંચનામું કરી અને વહીવટી પ્રક્રિયા અમે કરેલી છે. હવે આગળ આપે જે પૂછ્યું એ રીતે તપાસ થશે, પણ જે રીતે પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ત્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે. પણ આની તપાસ થશે. અમારી Vigilance શાખા જે છે એ ઊંડાણપૂર્વક તપાસ થશે, શા માટે ફાઇલો ગયેલી છે, કોણ ત્યાં ફાઇલો લઈ ગયેલું હતું અને એક વખત રાજીનામું મંજૂર થયા પછી આવી ફાઇલોની અંદર કોઈ પાછળથી સહી થઈ શકે કે કેમ, આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે અને તપાસ હાથ ધર્યા પછી જે સત્ય સામે આવશે, જેની પણ ફરજના ભાગરૂપે કોઈ બેદરકારી અથવા દુરુપયોગ કરેલાનું માલુમ પડશે તો જરૂર એની સામે નિયમ અનુસારના પગલાં લેવામાં આવશે
સર, કયા
ફાઇલો
મહાનગરપાલિકા દ્વારા.
અધિકારી સર ફાઇલો લઈને કયા કયા વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા, કેટલી ફાઇલો હતી, આપના દ્વારા અત્યાર સુધીમાં તપાસમાં શું કરાયું છે?
પહોંચાડવા વાળા
કેટલી ફાઇલો હતી મેં આપને જણાવી દીધું કે ચાલીસેક જેટલી ફાઇલો, રજિસ્ટરો અને એમબી ત્યાંથી મળી આવેલી છે. એ જે વિભાગનો હવાલો સંભાળતા હતા રાજીનામું મંજૂર થયા પહેલાં, એ વોટર પ્રોજેક્ટ અને ડ્રેનેજ પ્રોજેક્ટને લગતી ફાઇલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. બાકી શા માટે ત્યાં આગળ ગયેલી હતી એ તપાસનો વિષય છે. એ તપાસના અંતે એ જરૂર ખ્યાલ આવશે અમને કે કેવા સંજોગોની અંદર લઈ જવામાં આવી છે, હેતુ શું હતો અને એમાં કંઈ પણ ગેરકાયદેસર થયેલું હશે અથવા સત્તા મર્યાદા બહારનું કોઈ કૃત્ય થયેલું હશે તો જરૂર નિયમ અનુસારની સામે આપણે પગલાં લઈશું.
કોના કહેવાથી પહોંચાડવામાં આવી હતી?
નિયમ નિયમ સર, નિયમ શું છે કે કોઈ અધિકારી
એ એ
કાયદા પ્રમાણે લઈ જઈ શકાય કે ન લઈ?
રાજીનામું રાજીનામું આપી દીધું હોય પછી નિયમ શું છે આમ સામાન્ય રીતે?
સામાન્ય રીતે રાજીનામું આપી દીધા પછી મહાનગરપાલિકાના કાર્યને લગતી ફાઇલોમાં એમની કોઈ સત્તા મર્યાદાઓ રાજીનામું મંજૂર કરેલા અધિકારીની ન હોઈ શકે, એટલે ફાઇલો ઉપર કોઈ નિકાલ કે નિર્ણય કરવાના અધિકારો રહેતા નથી. જે કીધું કોણ લઈ ગયેલું હશે એ હાલ તપાસનો વિષય છે, નિવેદનો લેવામાં આવશે.
સીસીટીવી તપાસનો વિષય.
તપાસનો કેમ કોણ લઈ ગયેલું છે એ તો આપણને ખબર જ છે, શા માટે લઈ ગયેલું છે એની તપાસ કરવાનો પ્રસંગ ઉપસ્થિત થશે કે ભાઈ કેવા સંજોગોમાં ત્યાં આગળ ફાઇલ લઈ લઈ જવા માટેનો હેતુ શું હતો. સીસીટીવી ફૂટેજ છે એ એની પણ અમે મેળવીશું નકલ. સીસીટીવી ફૂટેજને ગઈકાલે ફાઇલો બરામદ કરેલી છે, હજુ ફૂટેજને આ બધું લેવા માટેની કાર્યવાહી આપણે ચાલુ છે.
જે આઠ અધિકારીઓ
મેં આપને કીધું, તપાસ કર્યા પછી જે જવાબદાર હશે, રાઈટ, એ કેવા સંજોગોમાં લઈ ગયેલા હતા, કોના કહેવાથી લઈ ગયેલા હતા, એ બધાની સામે કાર્યવાહી થશે.
જોકે રાત્રે જ્યારે આ ઘટના બની ત્યારે તેમના ઘરમાંથી ઘણી બધી ફાઇલ અને દસ્તાવેજોના પોટલા ભરી અને પોલીસની ગાડીમાં લઈ જતાના વિડીયો સામે આવ્યા, જે બાદ ફરી એક વખત તેવા જ વિડીયો સામે આવ્યા અને સમગ્ર મામલા ઉપર અલ્પા મિત્રા સ્પષ્ટીકરણ આપતા હોય અને પોતાનો બચાવ કરતા હોય કે કેમ તેને લઈ અને પોતે એક ફરી નિવેદન આપ્યું છે, તે નિવેદન શું છે તે પણ સાંભળો.
હું મારી આ કામગીરી દરમિયાન છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ શાખામાં કામ કરતી હતી. એટલે એના ઘણા બધા પમ્પિંગ સ્ટેશનો, ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ હોય, એટલે એના જે ઓપરેશન મેન્ટેનન્સ સંભાળતા જે ઓફિસર્સ ઇન્ચાર્જ હતા એ મને બે ત્રણ દિવસ ત્યાં કોલ કરતા હતા કે તમે જે આ કામગીરી થઈ છે એ સર્ટિફાઈ કરી દો તો અમે આગળની કામગીરી કરી શકીએ. એટલે મેં એમને વાત કરી કે હવે તો હું રિટાયર્ડ છું એટલે આ હું કરી ના શકું સર્ટિફાઈ. પણ એમનું એવું કહેવું હતું કે તમે હતા ત્યારે જ આ કામગીરી થયેલી છે એટલે સર્ટિફાઈ કરી દો. પણ મેં કીધું સર્ટિફાઈ કરતાં પહેલાં મારે સમજવું પડે કે તમે શું સર્ટિફાઈ કરવા માગો છો, કઈ ક્લોઝ અપ્લાય થઈ છે ટેન્ડરની કે એ બધું મારે સમજવું પડે. તો મને ગઈકાલ સવારે એક ડેપ્યુટી એન્જિનિયરનો ફોન આવ્યો હતો આ બાબતે, એટલે મેં કીધું સારું તમે બપોર પછી આવજો, ફક્ત મારે સમજવું છે કે શું વિગત છે. પણ એ આવ્યા એ દરમિયાન હું બહારે જતી હતી, એટલે હું બહારે જતી હતી ત્યારે મારે એક જણા સાથે વાત થઈ હતી ને પાંચ સાત જણા એ લોકો આવેલા હતા. એટલે મેં કીધું હાલમાં હું નહીં વાત કરી શકું, મારે બહાર જવું છે. અને એમ હું અને મારા હસબન્ડ અમે બહાર નીકળ્યા. પાછળથી એ ઘરે ફાઇલો અને જે પોટકા મૂકી ગયા હતા, જે કઈ ફાઇલો હતી એમાં શું હતું પોટકાઓમાં એ બાબતે મને ખ્યાલ નથી. હું જ્યારે બહારથી આવી ત્યારે બહારથી અંદર એન્ટર થતી હતી ત્યારે જ અમારા ઓફિસર છે ભૂમિબેન, એ આવ્યા અને એમને વાત કરી કે તમારી ઘરે ફાઇલો મળી, આ ફાઇલો છે એવી માહિતી છે. એટલે મેં કીધું સારું આપણે જોઈ લઈએ. અમે જેમ ઘરે ઉપર ગયા તો ફાઇલો હતી લિવિંગ રૂમમાં, પોટકા રાખેલા હતા, એટલે એમણે એ કબજે કરી લીધા. એટલે ફાઇલો શેની હતી શું હતી એ મેં જોઈ પણ નથી, એક પણ ફાઇલોમાં મેં સહી કરી નથી, સર્ટિફાઈ કરી નથી. સાથે સાથે મેં ફાઇલો મંગાવી પણ નહોતી. એટલે આ સમગ્ર હકીકત છે.
હાલ તો આ સમગ્ર મામલાની અંદર ઘટના એ પણ બને છે કે તેમનું રાજીનામું થોડા દિવસો પહેલાં જ આપવામાં આવ્યું. હવે એ રાજીનામું આપવામાં આવ્યું છે કે લેવામાં આવ્યું છે એ પણ એક ચર્ચાનો વિષય બને છે, પરંતુ જે Vigilance ટીમ દ્વારા અત્યારે આ બધી ફાઇલોની જે જપ્ત કરી લેવામાં આવી છે તેમના વિશે શું આગળ કાયદો ભણાવે છે, શું આમાં નિર્ણય આવે છે અને આ અલ્પા મિત્રા છે તે કેટલું સાચું બોલી રહ્યા છે તે આગામી તપાસમાં જ ખબર પડી શકે છે. તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.